નમસ્કાર. હવે તમારા લોકોનું નીટ 2025નું પરિણામ છે એ આવી ગયું છે અને એ પરિણામ ઉપરથી તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે કે ભાઈ, મને એટલા માર્ક્સ છે, એટલા રેન્ક છે, તો મને એમબીબીએસમાં મળશે કે નહીં? તો એના જે એક્સપેક્ટેડ કટ ઓફ કેટલો રહેશે એની માહિતી આપતો વીડિયો બનાવવામાં આવ્યો છે, એટલે વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો આપણે ગુજરાતની સ્થિતિની વાત કરીએ નીટની પરીક્ષામાં, તો આપણા ગુજરાતની અંદર 2024ની અંદર 88,022 ટોટલ ફોર્મ ભરાયા હતા નીટ માટે, નીટની પરીક્ષા માટે. અને 2025માં કેટલા ફોર્મ ભરાયા? 81,605. એટલે તમે જોઈ શકો છો કે ઓલરેડી 7,000 જેટલો છે એ ડિફરન્સ રહ્યો છે. 7,000 જેટલા ગયા વર્ષ કરતાં ઓછા ફોર્મ ભરાણા છે. પછી ફોર્મ તો ભરી દીધું, પણ પરીક્ષા આપવા કેટલા લોકો 2024માં ગયા હતા? 86,410 લોકો પરીક્ષા આપવા ગયા હતા, જ્યારે 2025ની અંદર 80,151 છે એ પરીક્ષા આપવા ગયા હતા ગુજરાતની અંદર. એના પછી તમે જોઈ શકો છો કેટલા ક્વોલિફાઈડ થયા હતા. આ ટોટલે પરીક્ષા આપી હતી એમાંથી 57,232 લોકો છે એ ક્વોલિફાઈડ થયા હતા. અને આ વર્ષે એટલે કે 2025ની અંદર ગુજરાતની અંદર 50,040 લોકો છે એ ક્વોલિફાઈડ થયા છે. એટલે તમે લોકો ઓલરેડી જોઈ જ શકો છો કે 7,000 જેટલો છે એ ડિફરન્સ આ વખતે પડ્યો છે. હવે તમને લોકોને સૌપ્રથમ MBBS કોલેજ છે એની માહિતી આપી દઉં. તો આપણા ગુજરાતની અંદર ટોટલ ત્રણ પ્રકારની MBBS કોલેજ આવેલી છે. તો પહેલી કોલેજ કઈ રહેશે? તો કે ભાઈ, ગવર્મેન્ટ કોલેજ. હવે ગવર્મેન્ટ કોલેજની સંખ્યા છે એ આપણા ગુજરાતની અંદર ટોટલ 7 કોલેજ છે એ ગવર્મેન્ટની અંદરમાં આવે છે. જો આ કોલેજની અંદર તમને એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની 25,000 રૂપિયા છે એ ફી પે કરવાની થશે. હવે ગવર્મેન્ટ કોલેજમાં કેટલો કટ ઓફ રહેશે, પ્રાઇવેટમાં કેટલો રહેશે, એ સંપૂર્ણ વિગત છે. સંપૂર્ણ કટ ઓફના વીડિયો હું બનાવવાનો જ છું, એટલે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે બીજા ટાઈપની કોલેજ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ. હવે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે એની અંદર ટોટલ ત્રણ પ્રકારના કોટા હશે. પહેલા કોટા હશે ગવર્મેન્ટ કોટા કહેવામાં આવે છે, બીજો કોટા હશે એ તમારે મેનેજમેન્ટ કોટા હશે અને ત્રીજો કોટા કયો હશે? તો કે એનઆરઆઈ કોટા હશે. હવે જો એનઆરઆઈ કોટા છે એમાં કેટલાને એડમિશન મળશે? તો કે જે આઉટ ઓફ ઇન્ડિયાના છે એ વ્યક્તિઓને જ એડમિશન મળશે એનઆરઆઈની અંદર. હવે મેનેજમેન્ટ કોટા અને ગવર્મેન્ટ કોટા, તો તમારે સૌથી વધુ માર્ક હોય તો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે અને જો ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે વર્ષની હાલની ફી મુજબ 3,75,000 રૂપિયા ટ્યુશનની ફી ભરવાની થશે. જો તમને લોકોને મેનેજમેન્ટ કોટા છે એમાં એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની 12 લાખ રૂપિયા છે એ ફી ભરવાની થશે અને એનઆરઆઈ છે એમાં તો તમારે ડોલરમાં ફી ભરવાની થાય. એટલે આ જીએમઈઆરએસ કોલેજની સંખ્યા કેટલી છે? તો કે ભાઈ, 13 જેટલી છે એ જીએમઈઆરએસ કોલેજ છે આપણા ગુજરાતની અંદર આવેલી છે. એટલે 13 ને 7 એટલે ટોટલ કેટલી થઈ? 20 થઈ. અને એના પછી ત્રીજા ટાઈપની કોલેજ છે પ્રાઇવેટ મેડિકલ કોલેજ. તો પ્રાઇવેટમાં પણ તમને લોકોને ખબર છે કે ભાઈ, એમાં પણ ગવર્મેન્ટ કોટા હશે અને એમાં પણ મેનેજમેન્ટ કોટા હશે. હવે તમને ખબર છે કે ભાઈ, ગવર્મેન્ટ કોટા છે એની ફી તમારે કેટલી હોય? તો કે ભાઈ, 7 લાખથી ચાલુ કરીને આપણે જે 12 લાખ સુધીની છે એ પ્રતિ વર્ષની તમારી ફી હશે. અને મેનેજમેન્ટ કોટામાં પ્રાઇવેટમાં જો તમને એડમિશન મળે છે તો એમાં તમારે કેટલી ફી ભરવાની થશે? 20થી લઈને 25 લાખ રૂપિયા છે એ પ્રતિ વર્ષની ટ્યુશનની ફી ભરવાની થશે. આ વસ્તુ ક્લિયર થઈ. અને હાલની સ્થિતિએ પ્રાઇવેટ કોલેજની સંખ્યા કેટલી છે? 20 છે. આ વસ્તુ પહેલાં તમને ખાસ સમજાઈ ગઈ.
હવે એના પછી આપણે લોકો જોઈએ છીએ કે તમારા MBBSમાં એડમિશન માટે કયા કયા પરિબળો અસર કરે છે. તો જુઓ, આ મેં જે વીડિયો બનાવ્યો છે એ મેં એનાલિસિસ કરીને બનાવ્યો છે. એ એક પાસાને એનાલિસિસ નહીં, ઘણા બધા પાસાને છે મેં ધ્યાનમાં રાખીને એક્સપેક્ટેડ કટ ઓફ બનાવેલો છે. કદાચ આ કટ ઓફમાં છે એ થોડો ઘણો ફેરફાર પણ હોઈ શકે છે. એટલે જુઓ, કોઈ પણ વીડિયો બનાવે ને પછી તમે એક વાત ધ્યાનમાં રાખો, એ પોતાની રીતે એનાલિસિસ કરીને બનાવતા હોય, એનો મતલબ એવો નથી કે એ વ્યક્તિ ખોટા છે. ક્લિયર થઈ ગયું? માની લો કે હું પણ મારું એનાલિસિસ અલગ હોય, પછી બીજા કોઈ સાહેબ છે અથવા તો બીજા કોઈ ક્લાસીસ છે એનું એનાલિસિસ પણ અલગ હોઈ શકે છે. ક્લિયર થઈ ગયું? તો સૌથી પહેલાંમાં પેલું પરિબળ અસર કરે છે કે ભાઈ કેટલા વ્યક્તિઓ છે એ ગુજરાતની અંદર ફોર્મ ભરવાના છે. આ પરિબળ જ તમારું ડિસાઇડ કરશે. ક્લિયર થઈ ગયું? પછી બીજું પરિબળ કયું છે? તો કે આ વખતે છે એ પેપર બધાને કેવું લાગ્યું? પેપર તમને ખબર છે કે ભાઈ જનરલી રીતે આ વર્ષનું પેપર બધાને હાર્ડ લાગ્યું છે અને એની અસર આપણને તરત દેખાઈ ગઈ છે. કેમ કે તમે ગયા વર્ષે જુઓ ને 720માં 720 છે, પ્રારંભિક તબક્કે 78 લોકોને હતા, પણ આ વખતે 651થી લઈને 686 સુધી કેટલા માર્ક્સ છે? તો કે ભાઈ 73 જણાને જ આવ્યા છે. એટલે કટ ઓફ તમારું નીચું જવાનું છે એ તો તમારું ફાઇનલ જ છે. ક્લિયર થઈ ગયું? કેટલા ફોર્મ ભરાણા, શું છે? હવે ત્રીજું પરિબળ એ છે કે માની લો કે કોઈ વ્યક્તિને 500 માર્ક આવ્યો હોય આ વર્ષે, પણ એ સંતોષ નથી કે ભાઈ 500 માર્કે મને જે કોલેજ મળે છે એના કરતાં મારે ટોપ એમ્સમાં જ મારે જવું છે, તો એ વ્યક્તિ ડ્રોપ લે છે અને ડ્રોપ લે એટલે એ લોકો ફોર્મ નથી ભરતા. તો એ પણ તમને લોકોનું પરિબળ છે એ આખે આખું અસર કરે છે. ક્લિયર થઈ ગયું? હવે સૌથી મહત્ત્વનું છે રેન્ક. તો તમારું નીટનું પરિણામ આવ્યું છે, એમાં તમારે બે પ્રકારના રેન્ક આવ્યા હશે. એક તો તમારે હશે ઓલ ઇન્ડિયા રેન્ક, તો ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યો હશે અને બીજો તમારો આવ્યો હશે કેટેગરી રેન્ક. આ બે પ્રકારના રેન્ક આવેલા છે. હવે ઘણા બધા લોકોનો એ પ્રશ્ન છે કે ભાઈ અમારા લોકોનો ગુજરાત રેન્ક ક્યારે આવશે? તમારા જે સંપૂર્ણ એડમિશન થવાના છે એ તમારા માર્ક નહીં પણ તમારા ગુજરાત રેન્ક છે એને ધ્યાનમાં રાખીને જ તમારા છે એડમિશન થશે. તો સૌથી પહેલાં શું આવશે? અત્યારે તમારા લોકોનું પરિણામ આવી ગયું છે. શું આવી ગયું છે? તો કે ભાઈ પરિણામ આવી ગયું છે. એના પછી તમારી જે આપણી એડમિશન કમિટીની જે વેબસાઇટ છે એમાં આખે આખું ડોક્યુમેન્ટનું લિસ્ટ મુકાશે, કયા કયા તમારે ડોક્યુમેન્ટ જોશે. આનો પણ હું સેપરેટ છે એ વીડિયો હું બનાવવાનો જ છું. ક્લિયર થઈ ગયું? અને તમારા ડોક્યુમેન્ટ પછી તમને લોકોને 15 દિવસ જેટલું છે એ ફોર્મ ભરવા માટે સમય આપશે, વેરિફિકેશન માટે સમય આપશે. એના પછી જેટલા લોકોએ ફોર્મ ભર્યા છે એમાં તમારો છે એ રેન્કની આખી પીડીએફ જ આવશે અને એ પીડીએફની અંદર તમારો જીઆર, એને ખરેખર કહેવાય જનરલ રેન્ક, પણ આપણે લોકોએ ગુજરાત રેન્ક છે એ નામ પાડી દીધું છે. એમાં તમારા લોકોનો છે જીઆર એટલે કે જનરલ રેન્ક છે અથવા તો ગુજરાત રેન્ક કયો તો ગુજરાત રેન્ક, અને કેટેગરી રેન્ક તમારો અંદર ગુજરાતની અંદર કેટલો છે એ સમાવેશિત થશે. એટલે અત્યારે હાલમાં તમારો ગુજરાત રેન્ક નહીં આવે, તમે સંપૂર્ણ ગુજરાતનું ફોર્મ ભરશો એના પછી પીડીએફમાં જ તમારો આખે આખો રેન્ક આવી જશે. ક્લિયર થઈ ગયું? તો હવે આપણે એક્સપેક્ટેડ કટ ઓફ તરફ જઈએ છીએ. તો મેં તમને જે પ્રમાણે આગળ સમજાવ્યું કે ગવર્મેન્ટ કોલેજની અંદર તમારો કટ ઓફ કેટલો રહેશે, તો ઓપન કેટેગરીની અંદર છે એ તમારે 27,000 છે એ કટ ઓફ રહેશે. હવે તમારા મનમાં પ્રશ્ન છે કે આ 27,000 છે શું? તો અમે આખું એનાલિસિસ કર્યું એ તમારો ઓલ ઇન્ડિયા રેન્કને આધારે કરેલું છે કે ઓપન કેટેગરીની અંદર તમારો ઓલ ઇન્ડિયા રેન્ક 27,000 આજુબાજુ હોય તો તમને ગુજરાતમાં આપણી સાથે સાત કોલેજ આવેલી છે એમાંથી કોઈ એક કોલેજમાં મળવાની તમને શક્યતા વધી જાય છે.
એના પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરું તો એમાં તમારો ઓલ ઇન્ડિયા રેન્ક જો 30,000 આજુબાજુ હોય તો એવી શક્યતા છે, એવું નથી કે મળી જ જશે, એવી તમારી પોસિબિલિટી છે કે ભાઈ 30,000 છે તો તમને લોકોને ગવર્મેન્ટ આપણે MBBS college છે એમાં એડમિશન મળી જાય. ઓબીસી કેટેગરીમાં 38,000 છે, જ્યારે એસસી કેટેગરીમાં 81,000 ઓલ ઇન્ડિયા રેન્ક છે, જ્યારે એસટી કેટેગરીમાં 3,20,000 આજુબાજુ હોય તો તમને ગુજરાતની અંદર ગવર્મેન્ટ MBBS કોલેજમાં મળવાની શક્યતા રહેશે. હવે સાચી સ્થિતિ તમારી ક્યારે સ્પષ્ટ થશે? તમારો ગુજરાત રેન્ક આવી ગયા બાદ જ. ક્લિયર થઈ ગયો? આ એઆઈઆર ઉપરથી એવો આછો અંદાજ આવી શકે. પછી કદાચ તમે એમ કહો કે ભાઈ 27,000ની તમને કે 25,000 વાળાને જ મળી ગયું, તો એ પણ તમને મળી શકે છે. અને તમે એમ કહો કે ભાઈ મારો 30,000 હતો તો પણ મને ગવર્મેન્ટમાં મળી ગયું, ઓકે, તો એ કટઓફ છે એ થોડું આડાઅવળું થઈ શકે, પણ આટલો તમારે ખાલી અંદાજ રાખવાનો કે એટલું હોય તો તમને અંદાજિત છે તમને લોકોને એડમિશન મળી શકે એમ છે. હવે એના પછી આપણે આગળ વધતા પહેલાં તમને લોકોને અમારા પેડ પ્લાન વિશેની માહિતી આપી દઉં. તો તમને ખબર છે કે ભાઈ અમે છે યુટ્યુબમાં બધી માહિતી આપીએ છીએ, પણ ઘણા વ્યક્તિઓ એવું ઈચ્છતા હોય કે ભાઈ તમે અમને છે એ પર્સનલી છે એ માર્ગદર્શન આપો અને એના માટે અમારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું છે. તો એના માટે તમારે શું કરવાનું રહેશે? તો કે નીચે વોટ્સએપમાં આપણે છે કહેવાય ને યુટ્યુબના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે લિંક આપણે છે, બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે અને પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી છે એ તમારે મેળવી લેવાની રહેશે. જે વ્યક્તિને જોડાવવું હોય વહેલી તકે જોડાઈ જાઓ, એટલે એમાં તમને જે સંપૂર્ણ પર્સનલ માર્ગદર્શન છે એ તમને લોકોને MBBS, BDS, BMS અને બીએચએમએસનું મળવાનું છે. હવે તમને લોકોને એક ઉદાહરણ આપી દઉં કે માની લો કે આ 27,000 આપણે ઓપન કેટેગરીમાં છે, ગયા વખતે મળ્યું હતું. પણ હવે જુઓ, એવું ન હોય કે ભાઈ 27,000ની ઉપરના એટલે કે ભાઈ 26,000 વાળાની કોલેજ મળી જ ગઈ હશે, પછી 25,000 વાળાને મળી જ ગઈ હશે, એવું ન હોય. ક્લિયર થઈ ગયું? એમાં પણ તમે કોલેજ પસંદગીમાં ભૂલ કરી નાખો છો તો તમને લોકોને નહીં મળે, એટલે એવું તો તમારે ધ્યાનમાં રાખવાનું જ નહીં. માની લો કે 650 માર્ક્સ હોય એક વિદ્યાર્થીને, 644, તો 644ને ગવર્મેન્ટમાં મળી ગયો, પણ 650ને ના મળ્યું હોય. શું કામ એને? તો કે કોલેજ પસંદગીમાં ભૂલ કરી નાખી હોય. તો સંપૂર્ણ અમે કોલેજ પસંદગીમાં સંપૂર્ણ આમાં મદદ કરવાના છીએ, એટલે જે વ્યક્તિઓ આમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે જોડાઈ જાય. હવે આપણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજની વાત કરીએ તો જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં બધી કોલેજ આવી ગઈ. આપણે જેટલી જેટલી કોલેજીસ છે ને બધે બધી આવી ગઈ. તો એમાં ઓપન કેટેગરીમાં 68,000 છે એ તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો મળવાની શક્યતા છે. ઈડબ્લ્યુએસમાં 70,000 આજુબાજુ તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની શક્યતા છે. ઓબીસી કેટેગરીમાં 73,000 રેન્ક હશે તો મળવાની શક્યતા છે. એસસી કેટેગરીમાં 1,31,000 જેવો રેન્ક હશે તો શક્યતા છે, મળી જ જશે એવું નથી કહેતો, ખાસ ધ્યાન રાખજો. અને એસટી કેટેગરીમાં 4,58,000 છે તો એમાં તમને મળવાની શક્યતા રહેશે. હવે પ્રાઇવેટની અંદર પણ મેં તમને કીધું એ પ્રમાણે ગવર્મેન્ટ કોટા, તો ઓપન કેટેગરીમાં તમે જોઈ શકો છો કે 1,55,000 આજુબાજુ તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની શક્યતા રહેશે. હવે ઈડબ્લ્યુએસમાં પણ 1,56,000 આજુબાજુ ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળવાની શક્યતા રહેશે. ઓબીસી કેટેગરીમાં પણ 1,56,000 આજુબાજુ રહેશે. એસસી કેટેગરીમાં 1,83,000 આજુબાજુ રહેશે, જ્યારે એસટી કેટેગરીમાં 5,80,000 આજુબાજુ રહેશે. પછી મેં તમને જે પ્રમાણે કીધું કે જીએમઈઆરએસ મેનેજમેન્ટ કોટામાં પણ તમારા લોકોનો રેન્ક છે 1,50,000 આજુબાજુ હોય તો તમને એડમિશન મળી શકે. હવે મેનેજમેન્ટ કોટામાં તમારું મેરિટ છે કેટેગરી વાઇઝ નથી બનતું. ગવર્મેન્ટ કોટા હોય ને એમાં તમારું કેટેગરી વાઇઝ બને, ભાઈ ઓપન કેટેગરી છે, આપણે ઓબીસી કેટેગરી છે, SC category, ST category, EWS category, તો તમારું મેરિટ લિસ્ટ અલગ બનશે. પણ મેનેજમેન્ટ કોટામાંથી મેરિટ લિસ્ટને આધાર નહીં બને, એમાં તમારું ડાયરેક્ટ એડમિશન થશે. એટલે ડાયરેક્ટ એટલે કે ફોર્મ તો તમારે ભરવું જ પડશે, પણ એમાં એવું કેટેગરી વાઇઝ તમારું અલગ અલગ મેરિટ નહીં બને. એટલે આમાં કેટેગરી વાઇઝ મેં નથી લખેલું. એટલે જો ઓલ ઇન્ડિયા રેન્ક 1,50,000 આજુબાજુ હશે તો તમારે એવી શક્યતા છે કે જીએમઈઆરએસ મેનેજમેન્ટ કોટામાં મળી શકે. તો પ્રાઇવેટમાં કટ ઓફ કેટલો મેનેજમેન્ટ કોટા માટે? તો કે ભાઈ 3,55,000 આજુબાજુ હશે તમારો ઓલ ઇન્ડિયા રેન્ક, તો તમારી હાઈ પોસિબિલિટી છે કે તમને લોકોને મળી શકે એમ છે. ક્લિયર થઈ ગયું? તો આમાં મેં તમને વ્યવસ્થિત રીતે છે મેં તમને રેન્ક વિશે સમજાવી દીધું છે. મેં જે પ્રમાણે એનાલિસિસ કર્યું છે એ પ્રમાણે મેં તમને સમજાવ્યું છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમારે લોકોને અમારી વોટ્સએપ ચેનલને ફોલો કરવી હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જો આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને મેડિકલ એડમિશનના તમામ નિયમો છે, તમામ કટ ઓફ છે, એ સંપૂર્ણ વીડિયો આ ચેનલમાં બનાવવામાં આવશે. એટલે ખાસ કરીને જો ચેનલમાં નવા હોય તો આ ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જો કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે જોડાઈ જાય.